જોઈએ સમાચાર વિગતવાર. સિંહ Gujarat નું ઘરેણું, Gujarat નું ગૌરવ, Gujarat ની શાન છે. સાવજ વનરાવનનો રાજા છે, જેના અસ્તિત્વની લડાઈમાં અથાગ પ્રયત્નો થકી Gujarat સરકાર સફળ નીવડી છે. સિંહ સંવર્ધનના અનેક પ્રયાસોના પરિણામે વર્ષ 2020ની ગણતરી મુજબ ગીરના સિંહની વસ્તીમાં 674નો વધારો થયો છે, જે દરેક ગુજરાતી માટે એક ગર્વ લેવા બાબત છે.
Gujarat વિકાસને વરેલું રાજ્ય. અહીં કુદરતે અનેક સ્વરૂપે સમૃદ્ધિ બક્ષી છે. એશિયાટિક લાયન પણ આ સમૃદ્ધિમાંની જ એક ભેટ છે, જે સમગ્ર દેશમાં માત્ર ગીરના જંગલોમાં જોવા મળે છે. Gujarat ના ગૌરવ સમી આ વાત ભૂતકાળમાં એક મોટું પડકાર બની હતી, કારણ કે સિંહોના અસ્તિત્વ પર પણ જોખમ મંડરાતું હતું. સિંહોની દયનીય સ્થિતિ અને સતત ઓછી થતી સંખ્યાને ધ્યાને લઈને વર્ષ 2013માં સિંહને બચાવવાનું અભિયાન હાથ ધરાયું. રાજ્ય સરકારના સિંહ સંવર્ધનના અનેક પ્રયાસોના પરિણામે વર્ષ 2020ની ગણતરી મુજબ ગીરના સિંહની વસ્તી વધીને 674ના આંકડે પહોંચી છે, જે રાજ્ય સરકારની વધુ એક ઉપલબ્ધિ સમાન છે.
આજે સિંહ લાયન ડે, વિશ્વ લાયન ડે, અને એના માટે આપણે બધા ભેગા થયા છે. અને લાયન એટલે પ્રાણી, પ્રકૃતિ, અને પ્રકૃતિનું પણ રક્ષણ કરવું જ જોઈએ. આપણે વિકાસ અને વિકાસની સાથે આપણી વિરાસત, એ વિરાસતને જાળવવાની જવાબદારી પણ આપણા બધાની છે. અને એ જાળવવા માટે આવા જ્યારે એક વર્ષે આપણો એકાદ આવો કાર્યક્રમ થાય ત્યારે આપણે બધાને તો ભેગા થવાનું થાય. બાકી તો ડિપાર્ટમેન્ટ કામ કરતું હોય કે ડિપાર્ટમેન્ટના મંત્રી કામ કરતા હોય અને એ લોકો નાની મોટી દોડધામ કર્યા કરતા હોય, એની શું પ્રોસેસ થઈ, કયા સિંહને વાગ્યું, કયો સિંહ બીમાર થયો, એની પાછળ ટેકનિકલી જેટલી મદદરૂપ થવાતું હોય એટલું સરકારે કામ કરી રહ્યા છે.
સાવજ Gujarat ની શાન. Gujarat સાથે સમગ્ર દેશનું ગૌરવ છે ગીરના સિંહ. સમગ્ર દેશમાં માત્ર Gujarat માં જોવા મળે છે એશિયાટિક લાયન. વનરાવનના રાજાના સંવર્ધન માટે શરૂ કરાયું મહાઅભિયાન. સિંહ દિવસની ઉજવણીની શરૂઆત 10 ઓગસ્ટ 2013ના રોજ કરાઈ. Gujarat સરકારના સનિષ્ઠ પ્રયાસોના પરિણામે સિંહોની વસ્તીમાં થયો વધારો. આજે ગીરના સિંહની વસ્તી વધીને 674ના આંકડે પહોંચી.
Gujarat અને ભારતના પ્રતીક એવા એશિયાટિક સિંહનું એકમાત્ર નિવાસસ્થાન ગીરનું જંગલ છે. સિંહોના જતન સંવર્ધન માટે લોક જાગૃતિ કેળવાય તે માટે તારીખ 10 ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાઈ હતી. સાસણ ખાતે યોજાઈ રહેલી ઉજવણીમાં વનમંત્રી મુળુભાઈ બેરા અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. Gujarat રાજ્ય સરકારના સિંહ સંવર્ધન માટેના સાતત્યભર્યા પ્રયાસોના પરિણામે સિંહોની સંખ્યામાં 674નો વધારો થયો છે, જેને જોવા Gujarat સહિત દેશભરના પ્રવાસીઓ સાસણ અને દેવળિયા ઉમટે છે. રાજ્ય સરકારે સિંહ દર્શન માટે પ્રવાસનને વેગ આપતા સ્થાનિક સ્તરે રોજગારીની તકો પણ ઘણી વિસ્તરી છે. સિંહો સૌરાષ્ટ્રના 9 જિલ્લાઓના અંદાજે 30,000 ચોરસ કિલોમીટરમાં વિહરતા જોવા મળે છે, જેને એશિયાટિક લાયન લેન્ડસ્કેપ તરીકે ઓળખવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2013માં આફ્રિકન લાયન એન્વાયરમેન્ટ રિસર્ચ ટ્રસ્ટના સ્થાપકો દ્વારા વિશ્વ સિંહ દિવસની ઉજવણીની શરૂઆત કરાઈ હતી. ભારતમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણીની શરૂઆત Gujarat વન વિભાગ દ્વારા વર્ષ 2016થી કરવામાં આવી રહી છે. આ વર્ષે વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી રાજ્યના 11 જિલ્લાઓમાં વૈવિધ્યસભર રીતે કરાઈ, જેમાં 11,000થી વધુ શૈક્ષણિક સંસ્થાઓમાં અંદાજે 21 લાખથી વધુ નાગરિકો સહભાગી થયા હતા, જેમાં સિંહના ફોટોગ્રાફ્સ, પ્રેરણાદાયી વીડિયો, ટેક્સ્ટ મેસેજ, માઇક્રોબ્લોગ્સના માધ્યમથી સોશિયલ મીડિયા સહિત તમામ ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ પર વર્ચ્યુઅલ સેલિબ્રેશનનું પણ ભવ્ય આયોજન કરાયું હતું. વિશ્વ સિંહ દિવસની ઉજવણી એશિયાઈ સિંહોના સંરક્ષણ માટેની સામૂહિક પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ સામૂહિક પ્રતિબદ્ધતા Gujarat અને ભારતના ગૌરવ એશિયાઈ સિંહોના સંરક્ષણને આગળ વધારવાના સહિયારા ઉદ્દેશ્યને ફળીભૂત કરી રહી છે. સમગ્ર વિશ્વમાં Gujarat એશિયાટિક સિંહ માટે સુખ્યાત છે. સાસણગીર સમગ્ર વિશ્વના પ્રવાસીઓને આકર્ષે છે. તેની પાછળનું મુખ્ય કારણ અહીં વસતા વનરાજા છે. વન વિભાગ અને રાજ્ય સરકારના સનસ્થ પ્રયાસોએ આજે જંગલના રાજાને સુરક્ષિત માહોલ પ્રદાન કર્યો છે. સિંહ સંરક્ષણ, સંવર્ધન અને સિંહ વસવાટને લગતી દરેક સમસ્યાઓ પર પૂર્ણ વિરામ મૂક્યું છે.
જંગલના અંદરના અને જંગલના બહારના જે હેબિટેટ છે, હેબિટેટના ઇમ્પ્રુવમેન્ટના કામગીરી કરે છે, એના રહેઠાણના ઇમ્પ્રુવમેન્ટના કામગીરી કરે છે, એના રહેઠાણના પ્રોટેક્શન માટે પેટ્રોલિંગ અને જે પણ એના સુરક્ષા માટે જરૂરત છે આ કામગીરી કરે છે. એના સિવાય એના પાણીની વ્યવસ્થા જે છે ઉનાળામાં એ એક ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ છે, એના બાબતમાં પણ આપણા કામગીરી કરી રહ્યા છે. એના સિવાય જે આપણે વાત કરી એ અવેરનેસ is important aspect, એ પણ આપણે કરે છે. સાથે સાથે જે સિંહના આપણા હેલ્થ મેનેજમેન્ટ, તો આ બાબતમાં પણ આપણે ખાસ ધ્યાન રાખીએ છીએ.
ખેડૂત માટે જે માથાના દુખાવારૂપ છે નીલગાય અને ભૂંડ, એની સંખ્યાને પણ સિંહ કંટ્રોલમાં રાખે છે અને રેઢિયાળ ઢોરની સંખ્યાને પણ સિંહ કંટ્રોલમાં રાખે છે. એને લીધે સિંહ છે એ ખેડૂતો માટે ખરેખર એમ કહે ને મિત્ર સમાન બની રહે છે. કેમ કે સિંહ છે એને જ્યાં સુધી છંછેડવામાં ના આવે ત્યાં સુધી એ લોકો ઉપર હુમલો કરતો નથી. એટલે સિંહ જેટલું આટલું મોટું હિંસક પ્રાણી પણ જો માણસ ઉપર હુમલો નથી કરતું અને એના ખેતરમાં જે આવતા નીલગાય અને ભૂંડ છે એની સંખ્યાને કંટ્રોલમાં રાખતું હોય તો એ ખરેખર સિંહ છે એ લોકોનો અને ખેડૂતનો મિત્ર છે.
સિંહના સંરક્ષણ માટે ગીર વન્ય પ્રાણી અભયારણ્ય આસપાસ 10 કિલોમીટરની પેરીફેરીમાં ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરાયો છે. આ વિસ્તાર જળવાઈ રહે તે માટે અહીં ખાણોના ખોદકામ, નવા મોટા બાંધકામ, નવા ઉદ્યોગો વગેરે જેવી પ્રવૃત્તિઓ પર નિયંત્રણો છે, જે સિંહોના સંવર્ધન માટેનું ઘણું આવકારદાયક પગલું છે. તેથી તો એશિયાઈ સિંહોના સંરક્ષણ અને સંવર્ધન સંદર્ભે Gujarat રાજ્યનો સમગ્ર વિશ્વમાં દાખલો અપાય છે અને આ અથાગ પ્રયત્નો અને અસરકારક પગલાઓના પરિણામે જ આ વન્ય સંપત્તિનો વારસો હજી વધુ વૈભવી બને તેવી આશા સેવાઈ રહી છે.
કે વધેલું વેરી દીએ હંગરે નહીં તલવાર, પછી લે અમીના ઓડકાર હાદુળો હાવજ દાદકે. વધેલું વેરી દીએ હંગરે નહીં તલવાર, અમીના લે ઓડકાર હાદુળો હાવજ દાદકે. અને એના સ્વભાવમાં જો એ ઈશ્વરે કેવું એને આપ્યું છે કે એ અભાવમાં જીવી શકે છે, પણ સ્વભાવ છોડી જીવી શકતો નથી. સિંહ ભૂખો રહે, 8-8 દિન લાંગણ થઈ હોય તો એ ભૂખો રહે છે, પણ એને જે જોઈએ છે એ જોઈએ છે. સિંહના સ્વભાવના ઘણા લક્ષણો લોકસાહિત્યમાં વર્ણવવામાં આવ્યા છે.